જાતા જ હતા ત્યાં બે ફાયરિંગ થઈ. અમને એમ લાગ્યું કે ફટાકડા ફૂટ્યા છે, એટલે અમે બહુ ધ્યાન ન દીધું. અને બીજા બધા માણસો તો અમે બધા ચોંકી જ ગયા હતા કે હું છું હું નહીં એમ. એટલે પછી અમે ઘડીક રહીને આતંકવાદી નજીક આવી ગયા છે, એટલે બધાને મારવા માંડ્યા.
Jammu કાશ્મીરના pahalgam ખાતે જે આતંકવાદી હુમલો થયો હતો તેમાં જે bhavnagarના બે લોકોના મૃત્યુ થયા છે, જેનો ચશ્મદીદ એટલે કે સાક્ષી જે છે, જેણે નજરે આખી જે આ ઘટના જોઈ છે તે સાર્થક નાથાણી, એટલે કે જે bhavnagarના મૃતક છે યતીશભાઈ પરમાર અને જે સ્મિત પરમાર છે, યતીશભાઈના શાળાનો દીકરો જે સાર્થક નાથાણી છે તે આખી ઘટનાને તેણે નજરે જોઈ છે અને જે તેના ફુવા છે તથા તેનો જે ભાઈ છે, પિતરા તેનો જે ભાઈ છે સ્મિત, તેને આતંકવાદીઓએ જે ગોળી ધરબી દીધી હતી તે તેમણે નજરે તેની જોયું છે. આ બાબતે જે સ્મિત છે તેનું એક સાર્થક જે છે તેનું એક નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે સાર્થક નાથાણી.
એમાં એવું થયું છે કે અમે બધા ઘોડામાં ઉપર ચડ્યા, એટલે આ પાણકાઓ બહુ રસ્તો હતો ને આ ઝરણા વહેતા હતા અને અમે ચડ્યા ઉપર ને બહુ કાદવ હતો. એટલે અમે મેઇન ગેટે પહોંચ્યા, એટલે અમારે ત્યાં ટિકિટ લેવાની હતી, એટલે અમે ટિકિટ લઈને સીધા અંદર જ ગયા. એટલે એક જ મિનિટ થઈ હતી, અમે ટિકિટ લીધી એના ને ટિકિટ લઈને અમે સીધા અંદર ગયા. એટલે અમે ઘડીક ફોટા બોટા પાડ્યા. ફોટા પાડીને અમે ઘડીક આમ બેઠા અને નક્કી કરતા હતા કઈ રાઈડમાં બેહવું કઈ નહીં, એમ બધું નક્કી કરતા. મેં કીધું કે આમાં બેસીએ આમાં નહીં, એમ નક્કી કરીને અમે જાતા જ હતા ત્યાં બે ફાયરિંગ થઈ. અમને એમ લાગ્યું કે ફટાકડા ફૂટ્યા છે, એટલે અમે બહુ ધ્યાન ન દીધું. અને બીજા બધા માણસો તો અમે બધા ચોંકી જ ગયા હતા કે હું છું હું નહીં એમ. એટલે પછી અમે ઘડીક રહીને આતંકવાદી નજીક આવી ગયા છે, એટલે બધાને મારવા માંડ્યા. એટલે બધા મારવા માંડ્યા, એટલે બધાને વાગવા માંડ્યા, એટલે બધા તો પડવા માંડ્યા. એટલે અમને લાગ્યું ભાગવા જેવું છે, એટલે ભાગી ગયા. મારા ફઈની બધા ભાગ્યા, પણ એને ખબર નહોતી કે મારા ફુવાને એનો છોકરો મારો ભાઈ સ્મિત એ બધા વાહે છે એમ ને હું, એટલે એ તો પહેલાં વયા જ ગયા હતા. પછી હું જાતો હતો ત્યાં વાંહે ફાયરિંગ, ત્યાં ફાયરિંગ થયું એટલે મારા ફુવા પડી ગયા ઊંધા પડીને. પછી મારો ભાઈ સ્મિત ત્યાં ઊભો રહી ગયો એની પડખે, એટલે એને ખબર નહોતી કે ત્યાં આતંકવાદી પોગી ગયો છે. એટલે એની હાવ નજીક આતંકવાદી આવી ગયો હતો. અને ત્યાં હાવ નજીક આવીને પછી ભાઈ એને કાંઈક પૂછ્યું હશે, મને તો બાકી ખબર નથી, પણ એને પૂછીને એટલે માર્યું, સીધી મારી નાખી. એટલે મેં જોયું એટલે મને એમ થયું કે હવે ભાગવા જેવું જ છે, એટલે હું તો દિવાલની વાંહે સંતાઈ ગયો ને બેસી ગયો. ત્યાં મારા સામેથી ફઈ આવ્યા મેન ગેટેથી ફૂલ દોડતા દોડતા. મને એવું લાગ્યું મારા ફુવા બન્યા છે, તો મેં જોયું ફુવા ને સ્મિત બે મારા બે ભાઈઓ ને ફુવા બધા ત્યાં પડ્યા હતા. એટલે ઘડીક રહીને શાંત થયું એટલે ફાયરિંગ તો થતું જ હતું, તોય તે અમે લેતા આવ્યા મારા ભાઈને સ્મિતને અડધા સુધી, મેન ગેટ સુધી. મેન ગેટે ત્યાં હુવડાવી દીધો એટલે મને એમ લાગ્યું કે હવે સિચ્યુએશન બહુ જ ખરાબ છે, એટલે એને મારા ફઈને હવે નીચે લઈ જવા જ પડશે. એટલે મારે ગમે એમ કરીને નીચે લાવ્યો હું મારા ફઈને.
સીએમ સાહેબ આજે આવ્યા હતા, મોબાઈલમાં તમે ફોટા દેખાડ્યા, એ કોના ફોટા?
હા, એ આતંકવાદીના બધા કહે છે ને મારે આમાં ફોનમાં આવ્યું હતું આતંકવાદી આ બધા છે, પણ મારે ફૂલ નક્કી નથી કે આ બધા જ છે. ને મેં એક ભાઈને જોયા હતા, એ મેં કીધું શ્રીનગર સરને કે મેં આની જેવો જ અસલ જોયો ને આઘો હતો એટલે મને કાંઈ ખબર નથી બહુ, બાકી તોય તે આની જેવો જ અસલ જોયો તમે.
ફાયરિંગ લગભગ કેટલા સમય સુધી થયું હશે?
4-5 મિનિટમાં બધું પૂરું.
કેટલા લોકો હતા?
હે નહીં નહીં, મેં એને એક જ જોયો છે ને બધી કોરથી થતું હતું ફાયરિંગ.
કેટલા લોકો ફાયરિંગ કરતા હતા?
તમારા
તારો ભાઈ સ્મિત છે, સ્મિત એને શું બનવાની આમ ઈચ્છા હતી?
હા, એને તો એનસીસીમાં કરેલો હતો ને એને પોલીસને પીએસઆઈ એમ બધું બનવું હતું.
ગોળીઓ વાગી હતી ત્યારે તમે જોઈ હતી?
હા.
ભાઈને ને ફુવાને બે
હા, ફુવાને તો નથી જોઈ, પણ મેરા સ્મિતને મેં લાવ્યો હતો ને એટલે મેં જોઈ.
ક્યાં વાગી?
એને અહીંયા છાતી અને હાથળે વાગી હતી.
તો આપે સાંભળ્યા, આ હતા સાર્થક નાથાણી કે જે આ યતીશ નાથાણી જે મૃતક છે તેના શાળાનો દીકરો છે. તેણે જે આખી સમગ્ર જે ઘટના છે તે તેણે નજરે જોઈ છે. તેનું કહેવું છે કે અમે જ્યારે pahelgam ખાતે સાઇટ સીન માટે ગયા હતા ત્યારે અમે ખૂબ જ બહાર ગેટ પાસે કાદવ કીચડ હતો, ત્યાંથી ઝરણું વહેતું હતું અને ટિકિટ લઈને અમે અંદર ગયા. ત્યારબાદ થોડી વાર પછી અમે જે મોજ મસ્તી કરી રહ્યા હતા, હોર્સ રાઇડિંગ કરી રહ્યા હતા અને વિચારી રહ્યા હતા કે કઈ રાઈડમાં હવે બેઠશું, ત્યારે ઓચિંતા જ ગોળીઓનો ધડાધડ અવાજ આવતા તેઓ ગભરાઈ ગયા હતા અને ભાગવા લાગ્યા હતા. ત્યારે તેમના જે ફુવા છે, જે યતીશભાઈના પરમાર, તેમને ગોળી વાગી ગઈ હતી તે તેમને ખ્યાલ આવ્યો ત્યારે તે ભાગી રહ્યા હતા અને તેમનો જે ભાઈ છે જે સ્મિત પરમાર, તેને પણ ગોળી વાગી હતી. ત્યારે તે સંતાઈને દિવાલની પાછળ છુપાઈ ગયો હતો. ત્યારબાદ તેણે જોયું કે તેના જે ફઈ છે, એટલે જે કે યતીશભાઈના પત્ની છે કાજલબેન, તેઓ ભાગતા ભાગતા ઉપર આવતા હતા અને તેને લાગ્યું કે હવે ગંભીર ઘટના થઈ ગઈ છે, માટે મારા ફઈને મારે નીચે મોકલી દેવા જોઈએ. આ જેને લઈને તેના ફઈનો પણ તેણે બચાવ કર્યો હતો અને તેને નીચે લઈ ગયો તો ઉપર જે હિલ સ્ટેશન છે ત્યાંથી. અને તેણે આજે સીએમ સાથે જે મુખ્યમંત્રી આ જે ઘટનાને લઈને જે મુખ્યમંત્રી bhavnagar પધાર્યા હતા તેને આજે એક આતંકવાદીનો ફોટો બતાવ્યો હતો અને તેની સાથે લાંબો સમય સુધી તેણે ચર્ચા કરી હતી. આખી જે ઘટના હતી તે ઘટના તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વર્ણવી હતી અને તેના મોબાઈલમાં જે આતંકવાદીનો એક જે તેણે આતંકવાદીને જોયો હતો તેનો ફોટો પણ દેખાડ્યો હતો. સાથે જ તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કહ્યું હતું કે મારે પણ આર્મીમાં જવું છે, આવા જે બનાવ બને છે તે બનાવ ના બનવા જોઈએ, મારા જે ફુવા અને જે મારો જે ભાઈ છે તેનું આમાં મૃત્યુ થયું છે ગોળીબારના લીધે. તે આ બનાવ, આવો બનાવ બીજી વાર ક્યારેય ના બનવો જોઈએ. લોકોના પણ આ જ્યારે સાર્થક વાત કરતો હતો ત્યારે કાળજા કંપી ઉઠે તેવી તેની વાત હતી. જ્યારે મુખ્યમંત્રીને પણ તે કહી રહ્યા હતા ત્યારે મુખ્યમંત્રી, આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સાર્થકને સાંભળી રહ્યા છે શાંતિથી અને જે આખી તેમણે વર્ણન કરી છે જે સ્થિતિ, જેને લઈને મુખ્યમંત્રીએ પણ તેને સાંભળ્યો હતો. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.